નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ડીસા તાલુકાનું ખરડોસણ ગામ કે જ્યાં પ્રાચીન મંદિર એમાં ચોસઠ માનું મંદિર છે અને ત્યાં દર પૂનમે મેળો ભરાતો હોય, પણ આજે રાખડી પૂનમનો હોય ને ત્યારે દરેક ગામની કુંવાસીઓ એક માતાજીનો ગરબો રાખે છે અને આ પૂનમના દિવસે માતા 10 દિવસ ગરબો રાખી અને પૂનમના દિવસે આ ગરબો માં ચોસઠ માના મંદિરે મૂકવામાં આવે છે. આ જૂની પ્રથા છે કે માં ચોસઠ માના આશીર્વાદ લઈ અને ગામની કુંવાસીઓ સદાય માં ભગવતી એમની રક્ષા કરે છે. બાબાજી, આ માં ચોસઠ માની જે દર રક્ષાબંધને જે આ ગામની કુંવાસીઓ ગરબા લઈને આવે છે, કેટલા વર્ષથી આવે છે?
સાહેબ, 50 વર્ષ જેવું થઈ ગયું, 50 ઉપર, બરાબર. પેલા રમતા નાચતા ને હવે ગરબો મૂકીને જોઈએ.
અને ગામની દરેક કુંવાસીઓ આવતી હોય ને?
દરેક કુંવાસી.
દર પૂનમે તો?
હા.
બાબા, મજામાં છો?
હા, આનંદમાં, માતાજીના પટેલ.
બાબાજી, આ ચોસઠ માની જે દર રક્ષાબંધને આ દીકરીઓ આવતી હોય ગરબા લઈને, એ કેટલા વર્ષથી આવતી હોય છે?
લગભગ મને હવે હું તો મને 85 વર્ષ થઈ ગયા છે, પણ લગભગ આ તો 100 વર્ષની વાત મને ખબર છે. 100 વર્ષ સુધી અમારા દાદા વડવાઓ બધી કુંવાસીઓ મોટી મોટી થઈ ગયો, બધી આ આવે ને આ મહિમા બળીને દાડે બધી અહીં આવતી હોય છે. અને પહેલાં વાળા નીકળતા પગી, આજે આ બળીને દાડે પાછી થાળી લઈ અને આ માતાજી આવે એટલે વાળા મટી જાય. બધી કુંવાસીની તો વારે જબર માતાજી છે, ચોસઠ માતા. કુંવાસી તો સમરીને ગમે એવું સંકટ આવે તો કુંવાસીને વારે આ માતાજી આવે.
દર પૂનમે મેળો ભરાય?
હા, તો ચોસઠ માતા.
દર પૂનમે મેળો ભરાય ને?
હા, દર પૂર્ણિમા મેળો ભરાય હાલે. અને હાલે છે ને અત્યારે તો 2-3 કરોડનું મંદિર બનાવ્યું છે, લગભગ 5 કરોડ રૂપિયા થઈ ગયા છે. અત્યારે તો 10 કરોડ રૂપિયા આવું મંદિર થાય નહીં. અને અત્યારે વિશાળ જગ્યા છે અને દર પૂનમે કેટલી બાઈઓ, કેટલા આજુબાજુ 15-20 ગામ આવતો હોય છે. કોઈ મોનતાવાળા, કોઈ દીકરાવાળા, દીકરીઓવાળા, અને દર પૂનમે ભેગા થાય, પ્રસાદ માતાજીનો લઈ અને આનંદ કરી. હું ચા પાણી બધી સગવડ મળે છે, ખુરશીઓ બીજી, આનંદ આનંદ. હવે તમે આ છે ને આ ચોસીમાનું મંદિર તમે જુઓ ને, જે નજીક હોય એ જુઓ તો ખુશ ખુશ થઈ જાઓ. હા, અને માતાજી દરેકની શ્રદ્ધા પૂરી કરે. અમારો ભૂવો એવો છે ને, કોઈ નારિયેળ બીજું કોઈ લે નહીં, પણ અમારો ભૂવો છે ને ધીરે ધીરે કે સત્યવાન, એટલે માનતાઓ અહીં કરવા આવે છે, કેટલા વધામણા આવે, બધું જાહો જલાલે પૂનમ દાડે હોય. હા.
પછી વાલા આજે કે દર વર્ષે આમાં ચોસઠ માનો મેળો ભરાતો.
મિત્રો, તમે જોઈ શકો છો કે માં 64 માનું તળાવ છે કે જે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને માં 64 માતા એમના બધા સપના પૂરા કરે છે. એ પૂજા, કેમ છો બાબા, મજામાં?
હા, મજા.
બાબાજી, આ માં 64 માની જે દર રક્ષાબંધને જે આ ગામની કુંવાસીઓ ગરબા લઈને આવે છે, કેટલા વર્ષથી આવે છે?
સાહેબ, 50 વર્ષ જેવું થઈ ગયું, 50 ઉપર. બરાબર. પેલા રમતા નાચતા ને હવે ગરબો મૂકીને જોઈએ.
અને ગામની દરેક કુંવાસીઓ આવતી હોય ને?
દરેક કુંવાસી.
દર પૂનમે તો?
હા.
બાબા, મજામાં છો?
આવો, આનંદમાં, માતાજીના પ્રતાપે.
બાબાજી, આ 64 માની જે દર રક્ષાબંધને આ દીકરીઓ આવતી હોય ગરબા લઈને, એ કેટલા વર્ષથી આવતી હોય છે?
લગભગ મને હવે, હું તો મને 85 વર્ષ થઈ ગયા છે, પણ લગભગ આ તો 100 વર્ષની વાત મને ખબર છે. 100 વર્ષ સુધી અમારા દાદા વડવાઓ બધી કુંવાસીઓ મોટી મોટી થઈ ગયો, બધી આ આવે ને આ મહિમા બળીને દાડે બધી અહીં આવતી હોય છે. અને પહેલાં વાળા નીકળતા પગે, આજે આ બળીને દાડે પાછી જીને થાળી લઈ અને આ માતાજી આવે, આજે વાળાય મટી જાય. બધી કુંવાસીની તો વારે જબર માતાજી છે, 64 માતા. કુંવાસી તો સમરીને ગમે એવું સંકટ આવે તો કુંવાસીને વારે આ માતાજી આવે.
દર પૂનમે મેળો ભરાય?
હા, 64 માતા.
દર પૂનમે મેળો ભરાય ને?
હા, દર પૂનમે મેળો ભરાય હાલે. અને હાલે છે ને, અત્યારે તો 2-3 કરોડનું મંદિર બનાવ્યું છે, લગભગ 5 કરોડ રૂપિયા થઈ ગયા છે. અત્યારે તો 10 કરોડ રૂપિયા આવું મંદિર થાય નહીં. અને અત્યારે વિશાળ જગ્યા છે અને દર પૂનમે કેટલી બાઈઓ, કેટલા આજુબાજુ 15-20 ગોમ આવતો હોય છે. કોઈ મોનતાવાળા, કોઈ દીકરાવાળા, દીકરીઓવાળા, અને દર પૂનમે ભેગા થાય. પ્રસાદ માતાજીનો લઈ અને આનંદ કરી. હું ચા પાણી બધી સગવડ મળે છે. ખુરશીઓ બીજી, આનંદ આનંદ. હવે તમે આ છે ને આ ચોસી માતાનું મંદિર તમે જુઓ ને, જે નથી હોય એ જુઓ તો ખુશ ખુશ થઈ જાઓ. હા, અને માતાજી દરેકની શ્રદ્ધા પૂરી કરે. અમારો ભૂવો એવો છે ને, કોઈ નારિયેળ બીજું કોઈ લે નહીં, પણ અમારો ભૂવો છે ને ધીમે ધીમે કે સત્યવાન એટલે માનતાઓ અહીં કરવા આવે છે. એટલે વધામણા આવી બધું જાહો દલાલે પૂનમ દાડે હોય. હા.